Surat શહેર તાજિયા કમિટીના નેજા હેઠળ શનિવારે જુલુસ નીકળ્યા બાદ તાજિયાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રથમ 10 આવનાર તાજિયાઓનું સુરતમાં પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્વામી અમરીશાનંદજી સહિતની ઉપસ્થિતિમાં સ્વાગત કરાયું હતું, તેમજ તેમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મોહરમના પવિત્ર મહિનામાં શહેરમાં તાજિયાની સ્થાપના કરાય છે. તાજિયાનું આ વર્ષે શનિવારના રોજ કોમી એખલાસના માહોલમાં જુલુસ નીકળ્યું હતું. અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે બપોરે ઝાંપા બજારમાં એકત્રિત થયેલા તાજિયા જુલુસનું બપોરની નમાજ બાદ 2 વાગે પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો. શહાદતની રાત્રે ઇસ્તેકબાલ કમિટીએ સ્વાગત કર્યું. શહેરમાં તાજિયાના વિસર્જનની આગલી રાત્રે શહાદતની રાત્રિ તરીકે મનાવાય છે. સુરતમાં તાજિયા જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જે સ્વાગત કાર્યક્રમમાં surat police કમિશનર અજય કુમાર તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, માજી મેયર કદીર પીરજાદા, સ્વામી અમરીશાનંદજી મહારાજ, યઝદી કરંજિયા અને વિવિધ ધર્મના અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી આપવામાં આવી હતી. પ્રથમ શ્રીફળ ફોડી તાજિયાના જુલુસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજે હઝરત ઇમામ હુસૈનની શહાદતનો દિવસ છે અને આખા વિશ્વમાં આ શહાદત મોહરમના નામે ઉજવાય છે. મોહરમ એમ જોવા જાઓ તો ઇસ્લામિક કેલેન્ડરનો પહેલો મહિનો છે, જ્યાંથી કેલેન્ડર સ્ટાર્ટ થાય છે અને નવમે ચાંદ અને દસમે ચાંદ પૂરા વિશ્વમાં લોકો એમની યાદમાં અલગ અલગ રીતે યાદ કરે છે. આજે કરબલામાં ખૂબ વિશ્વના લોકો છે અને એ જ પ્રમાણે ભારતમાં અને સુરતમાં વર્ષો ઉપરાંત પરંપરા છે. અહીંયા તાજિયા નીકળે છે. ગઈકાલે તાજિયા નીકળ્યા હતા નવાબવાડીથી લઈને ઝાંપા બજાર અને અત્યારે તાજિયા નીકળીને આવી રહ્યા છે. અને અહીંયા સુરત શહેરમાં ભાગળ ચાર રસ્તા પર એક સદભાવના કાર્યક્રમ છે, જેમાં વર્ષોથી અહીંયાના મેયર સાહેબ, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, મંત્રીશ્રીઓ અને પોલીસ કમિશનર સાહેબ, જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબ અને સમાજના વિવિધ આગેવાનો અહીંયા આવે છે. અમરીશાનંદ મહારાજ સાહેબ હોય છે, હિન્દુ મિલન મંદિરમાંથી આવે છે, ગણપતિ ઉત્સવના પ્રમુખ હોય છે. આ બધા ભેગા થઈને અત્યારે તાજિયામાં કોમી એકતાના માહોલ સાથે તાજિયાને વિદાય કરીએ છીએ. એ જ માહોલ અત્યારે છે અને એટલી જ રિક્વેસ્ટ, વિનંતી, અપીલ કરું છું કે આ તાજિયા ખૂબ સારી રીતે કોમી એકતા સાથે ખભે ખભા મિલાવીને કરબલામાં હોળી બંગલા પર એનું વિસર્જન થાય.
સુરતમાં બપોરે 2 કલાકે નીકળેલા કલાત્મક તાજિયા જુલુસ ઝાંપા બજારથી સળિયાવાડી માર્કેટથી ટાવર, ભાગળ રાજમાર્ગ થઈ લાલગેટની ગલીમાં થઈ મુગલીસરાથી હોડી બંગલા ખાતે પૂર્ણ થયું હતું. તો તાજિયા જુલુસના માર્ગ પર મોટી સંખ્યામાં લોકો પણ તાજિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.